મમ્મી શું કરતી હતી? વાસી રોટલી લેતી હતી, એમાં ગોળ લગાવી દેતી હતી, ખાંડ નાખી દેતી હતી, રોલ બનાવીને આપણે બધાએ પપોડું ખાધું છે. મોટા મોટા ડોક્ટરો દ્વારા પણ સજેસ્ટ કરવામાં આવે છે કે તમે શાકાહારી છો એટલા માટે તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ નહીં થઈ શકે, તમારે માંસાહાર કરવો જોઈએ. અને એના કારણે ઘણા યુવાનો, ઘણા પરિવારજનો ઈંડા ખાતા થઈ ગયા, નોનવેજ ખાતા થઈ ગયા. આ બિલકુલ ખોટી માન્યતા છે, ભ્રમ છે. વિટામિન બી ટ્વેલ્વ એ પ્રાણીજન્ય સ્ત્રોતથી મળે છે. ગાયનું દૂધ ક્યાંથી આવે છે? પ્રાણી જ છે એક પ્રકારનું, તો એના માટે એને કાપવાની જરૂર નથી. ભેંસ શું છે? પ્રાણી છે, એને કાપવાની જરૂર નથી. બકરી શું છે? એને કાપવાની જરૂર નથી. એનું દૂધ લઈશું, તેની વાનગી લઈશું, તેનું દહીં બનાવીને સેવન કરીશું તો વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ સરળતાથી થઈ શકે. રિપોર્ટ કરાવવા જાવ એટલે દર દસમાંથી લગભગ સાત વ્યક્તિની અંદર વિટામિન બી ટ્વેલ્વ અને વિટામિન ડી ની ઉણપ હમણાં આવી રહી છે. જે દેશની અંદર સૂરજ લગભગ ત્રણસો પાસઠ દિવસ મળતો હોય, મોટા ભાગના દિવસોમાં મળતો હોય છે, એવા દેશની અંદર પણ વિટામિન બી ટ્વેલ્વની ઉણપ આવે. જે દેશની અંદર આટલી વિપુલ પ્રમાણમાં સારા શાકભાજી મળતા હોય, આવા દેશમાં પણ વિટામિન બી ટ્વેલ્વની ઉણપ લોકોમાં જોવા મળે છે. એ ખૂબ જ મહત્વનો મુદ્દો આજના સમયમાં કહી શકાય. પ્રથમ તો તે જાણીએ કે રિપોર્ટ કર્યા વગર પણ આપણને ખ્યાલ કેવી રીતે આવશે કે આપણા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપ આવી છે. તો એના અમુક સામાન્ય લક્ષણો હોય છે. દાખલા તરીકે તમે સવારે ઉઠો છો ત્યારે આપણા શરીરમાં ખૂબ ખાલી ચડે, કામ બિલકુલ ન કર્યું હોય અથવા ખૂબ ફિઝિકલ શ્રમ ન કર્યું હોય છતાં પણ થાક લાગ્યા કરે, સારી એવી ઊંઘ ના આવે, સવારે ઉઠો ત્યારે હાથ અને પગમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ખાલી ચડ્યા કરે, વિચારવાયુ જેવું લાગ્યા કરે. અને વિટામિન બી ટ્વેલ્વની જ્યારે વધારે પડતી ઉણપ સર્જાય ત્યારે એટલી બધી શરીરમાં ખાલી ચડી જાય કે લોકોને તો એવું લાગે કે સવારે ઉઠે ત્યારે કે એમના પગ છે જ નહીં. ઘણા લોકોને એવું લાગે કે આખા શરીર ઉપર કીડીઓ ચાલતી હોય એવું પણ લાગે, સ્મૃતિભ્રંશ થવા લાગે, અમુક સેકન્ડ માટે આપણે બધું જ ભૂલી જઈએ. જ્યારે વિટામિન બી ટ્વેલ્વ શરીરમાં આવશ્યકતા કરતાં ઘણું લો થઈ જાય ત્યારે આવા સિમ્ટમ્સ પણ આવતા હોય છે. તો આવા આવા જો આપણા શરીરમાં લક્ષણ દેખાતા હોય તો એક વખત વિટામિન બી ટ્વેલ્વનો રિપોર્ટ જરૂર કરાવી લેવો જોઈએ. આથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા વિટામિન બી ટ્વેલ્વ જેવી વસ્તુ છે પણ એવી પણ આપણને ખ્યાલ નહોતી, કારણ કે ઉણપ જ સર્જાતી નહોતી. વિટામિન બી કોમ્પ્લેક્સ અને વિટામિન બી ટ્વેલ્વ એ અલગ અલગ વસ્તુ છે. વિટામિન બી કોમ્પ્લેક્સ એટલે કે વિટામિન બી ના દાયરાની અંદર જેટલા જેટલા વિટામિન આવતા હોય, વિટામિન બી નાઇન છે, વિટામિન બી સિક્સ છે, વિટામિન બી બી ટેન છે, વિટામિન બી થ્રી છે, આવા તમામ વિટામિન બી કોમ્પ્લેક્સની શ્રેણીમાં આવે છે. અને વિટામિન બી ટ્વેલ્વ આ બી કોમ્પ્લેક્સમાંના જે અલગ અલગ વિટામિન છે તેમાંનું એક વિટામિન છે. તે વોટર સોલ્યુબલ વિટામિન છે, પાણીમાં દ્રાવ્ય છે.
અને એ શરીર બનાવી શકતું નથી, એટલા માટે એની ઉણપ ખૂબ જલ્દી સર્જાય છે, કારણ કે તે આપણે વિવિધ પ્રકારની જે ફૂડ ખાઈએ છીએ, ભોજન લઈએ છીએ અને તેના દ્વારા જ એ નિર્મિત થતું હોય છે. વિટામિન બી ટ્વેલ્વને કોબાલામિન પણ મેડિકલ ટર્મની ભાષામાં કહેવામાં આવે છે. એનું મુખ્ય કાર્ય શરીરના પોષક દ્રવ્યોનું વહન કરવાનું છે. આપણે જે કંઈ ભોજન લઈએ છીએ એના રહેલા ન્યુટ્રિશન અલગ અલગ જગ્યાએ પહોંચાડવાનું કામ છે. સંદેશા વ્યવહારનું કામ વિટામિન બી ટ્વેલ્વનું છે. આપણે રસ્તામાં ચાલતા જતા હોય, ચપ્પલ ન પહેર્યો અને કંઈ પણ વાગે, કીડી પણ કરડે તો સેકન્ડના અમુક ભાગની અંદર તુરંત આપણને ક્લિક થાય છે, તુરંત આપણને સંદેશો મળી જાય છે, તુરંત આપણું ધ્યાન ત્યાં જાય છે. આ બધું જે કાર્ય જે છે તે આપણા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ કરે છે. તો આટલું બધું મહત્વનું કાર્ય આપણા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ કરે છે. જે કોઈ લોકો પોતાના શરીરની અંદર વિટામિન બી ટ્વેલ્વ વધારવા માંગતા હોય અથવા તો જે કોઈ લોકોના શરીરની અંદર વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોય, રિપોર્ટમાં આવ્યું હોય, તો તેવા લોકોએ આટલું આટલું જરૂર પાલન કરવું જોઈએ. પ્રથમ નંબરની વાત કરીએ, રાત્રે બનાવેલી રોટલી, જુવારનો રોટલો, બાજરાનો રોટલો રાત્રે બનાવી નાખવાનો છે અને સવારે એ ઠંડા રોટલાને ચોળીને થોડી માત્રામાં દહીં નાખીને જો ખાવામાં આવે તો વિટામિન બી ટ્વેલ્વને પૂર્તિ કરવા માટે ખૂબ કારગર સિદ્ધ થાય છે. આ જ જુવાર બાજરીનો રોટલો સવારે ઘી અને ગોળ નાખીને જો ખાવામાં આવે તો પણ એ વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ આપણા શરીરમાં કરે છે. ખાસ સાવધાની રાખવાનું છે, જે કોઈ રોટલો આપણે ખાઈએ છીએ તે ઠંડો જ હોવો જોઈએ, તેને કોઈ ઉષ્ણ વસ્તુ સાથે લેવાનું નથી. એટલે વાસી રોટલો છે, દહીં ઠંડુ છે, ગોળ સાથે પણ લઈ શકાય. ઘી દેતા હોય તો તેને ગરમ કરવાનું નથી, ઠંડી વસ્તુ સાથે જ એ લેવાનું છે. તો સવારના નાસ્તામાં તેનું સેવન કરવામાં આવે તો વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. આપણે ભૂતકાળમાં વાત કરી હતી કે દહીંનું પાણી, જેને આયુર્વેદની ભાષામાં મસ્તુ કહેવામાં આવે છે, આ વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરવા માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. તો આપણે જ્યારે દહીં જમાવીએ છીએ તો તે દહીંનું જે પાણી જે નીકળે છે એ પાણી જો સવારમાં સેવન કરવામાં આવે, કલાક દોઢ કલાક સુધી ભોજનમાં કશું જ ન લેવામાં આવે તો વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. બસ સાવધાની રાખવાની છે, એ સ્વભાવે થોડું ઉષ્ણ હોય છે, તો ઉનાળાના દિવસો હોય ત્યારે આપણે એને ન લઈએ, બાકીના દિવસોમાં પણ લઈ શકાય, પરંતુ તેની માત્રા એક કે બે ચમચી જ રાખવાની છે, જેથી કરીને એ મેડિસિનનું કામ કરે કે નહીં કે એને ભોજનના રૂપમાં લેવાનું છે. સવારના નાસ્તામાં ખાવામાં આવતા ઢોકળા, ઈડલી, હાંડવો પણ વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરવા માટેનો શ્રેષ્ઠ વિકલ્પ છે, કારણ કે તેને આથો લઈને આપણે ખાતા હતા. પરંતુ વર્તમાન સમયની અંદર આપણે એની અંદર પ્રચુર માત્રામાં જ્યારે સોડા નાખીએ છીએ ત્યારે આપણે સ્વાદની પૂર્તિ તો થશે, પરંતુ આ જ ઈડલી, આ જ ઢોકળા, આ જ હાંડવો આપણને સારી રીતે વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ નહીં કરી શકે, અન્ય પોષક તત્વોની પણ પૂર્તિ નહીં કરી શકે. તો સોડા વગર પણ એ બની શકે એવી રીતે આપણે ખાઈશું ત્યારે એ વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરે છે, સાથે સાથે ઘણા બીજા અન્ય પોષક તત્વો પણ એ પૂર્તિ કરે છે. તો ઈડલી ખાઈ શકાય, ઢોકળા ખાઈ શકાય, હાંડવો ખાઈ શકાય. સવારના નાસ્તામાં જેનું સેવન કરવામાં આવે તો વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. સાંજના ભોજનની અંદર જુવાર બાજરીનો રોટલો દૂધ સાથે લેવામાં આવે તો પણ એ વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. આપણે જે કંઈ બીટ ખાઈએ છીએ, બીટનો સંભારો બનાવવામાં આવે, તેનું સૂપ બનાવવામાં આવે, તેનું જ્યુસ બનાવવામાં આવે, તો તેની અંદર પણ વિટામિન બી પ્રચુર માત્રામાં હોય છે. તો તમામ વિકલ્પોથી શરીરની અંદર વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ સરળતાથી કરી શકાય છે. પરંતુ હવે આપણે વાત કરવી છે એવા એક શ્રેષ્ઠ ટોનિક વિશે કે વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરવા માટે તમામ મેડિસિન એક તરફ અને આ એક ટોનિક એક તરફ, તો કયું એ ટોનિક છે તેની પણ વિસ્તારથી વાત કરીએ. પચાસ ગ્રામ શતાવરીનો પાવડર લેવાનો છે, પચાસ ગ્રામ અશ્વગંધાનો પાવડર લેવાનો છે, પચાસ ગ્રામ ગોખરુનો પાવડર લેવાનો છે. પચાસ ગ્રામ શતાવરી, પચાસ ગ્રામ અશ્વગંધા, પચાસ ગ્રામ ગોખરું, ત્રણેયને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અને આ જે મિશ્રણ તૈયાર થાય, આ એક ચમચી મિશ્રણ બકરીના દૂધ સાથે લેવામાં આવે તો એકવીસ દિવસની અંદર જ તમે તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ ખૂબ સારી રીતે કરી શકો. અને અમારા ગ્રુપમાં એવા ઘણા લોકો છે કે જેમના શરીરની અંદર વિટામિન બી ટ્વેલ્વની ઉણપ આવી, રિપોર્ટ કરાવ્યો અને એકવીસ દિવસ પછી તેમના સેવન કર્યું અને ફરી રિપોર્ટ કરવામાં આવ્યો તો એકવીસ દિવસની અંદર જ તેના શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ સારી એવી ટકાવારી એ લોકોની વધી ગઈ હતી. તો બકરીનું દૂધ જો લેવામાં આવે જણાવેલા પાવડર સાથે તો વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. તુરંત પ્રશ્ન આવે, મળતું નથી, એવી જગ્યાએ રહીએ છીએ કે આ વિકલ્પ નથી, તો શું કરી શકાય? ગાયનું દૂધ પણ તમે લઈ શકો. તો જણાવેલો પાવડર એક ચમચી ગાયના દૂધ સાથે લેવામાં આવે તો પણ વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. પરંતુ બકરીનું દૂધ લેશો તો તે ખૂબ જ સારી રીતે કાર્ય કરતું હોય છે. હવે નથી મળતું તો શું કરી શકાય? અમારા ગ્રુપમાં ઘણા બધા એવા લોકો છે કે જે લોકો એમ કહેતા કે અમે તો એવી જગ્યાએ રહીએ છીએ કે ત્યાં મળી શકતું નથી, અથવા તો અમે જ્યાં જ્યાં રહીએ છીએ ત્યાંથી બહુ ખૂબ દૂર હોય છે. તો શું કરો? આ ત્રણ પાવડર જે છે, શતાવરી, અશ્વગંધા, ગોખરું, પચાસ પચાસ ગ્રામને મિશ્રણ કરીને તૈયાર કરો. તમારા વિસ્તારની આસપાસ પચીસ કિલોમીટર, ત્રીસ કિલોમીટર જ્યાં કંઈ પણ તમને મળતું કે જ્યાં તમને ચોખ્ખું બકરીનું દૂધ મળે છે, સહપરિવાર તમે ત્યાં જાઓ. આપણે હોટલમાં નથી જતા, બહાર ખાવા નથી જતા, બહાર આપણે ફરવા નથી જતા મહિનામાં એક વખત, તો શું કરવાનું છે? વીકમાં કોઈ એક દિવસ નક્કી કરો, જણાવેલો પાવડર તમારી સાથે લઈ જાઓ. જે કંઈ પણ જગ્યાએ જે લોકો પશુપાલન સાથે જોડાયેલા હોય, જે લોકો બકરા રાખતા હોય, તમારી સામે જ એ બકરાને દોવડાવડાવો અને એનું તાજું દૂધ જો જણાવેલા પાવડર સાથે લેશો, એને એટલું સરસ એનું રિઝલ્ટ મળે છે કે બજારમાં વેચાતી ઘાતક દવાઓ કરતા વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરવા માટે આ શ્રેષ્ઠ મેડિસિન સાબિત થાય છે. હોઈ શકે કે તમને નિયમિત બકરીનું દૂધ ન મળી શકે, જો તમને મળતું હોય, વીકમાં એક વખત પણ મળતું હોય તો આ ઉપાય જરૂર અજમાવો. આવી રીતે જ્યારે વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરીએ છીએ ત્યારે લાંબા સમય સુધી શરીરમાં તેની ઉણપ સર્જાતી નથી. એક સૌથી મહત્વની ભ્રામકતા છે કે જ્યારે પણ વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરવા કરવાની વાત આવે ત્યારે તમામ સમાજમાં અત્યારે ભ્રમ ફેલાઈ રહ્યો છે કે માંસાહાર જ કરવું જોઈએ. મોટા મોટા ડોક્ટરો દ્વારા પણ સજેસ્ટ કરવામાં આવે છે કે તમે શાકાહારી છો એટલા માટે તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ નહીં થઈ શકે, તમારે માંસાહાર કરવો જોઈએ. અને એના કારણે ઘણા યુવાનો, ઘણા પરિવારજનો ઈંડા ખાતા થઈ ગયા, નોનવેજ ખાતા થઈ ગયા. આ બિલકુલ ખોટી માન્યતા છે, ભ્રમ છે. આપણા વડીલોનું જીવન જોઈએ, આથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા વિટામિન બી ટ્વેલ્વ આપણે સાંભળ્યું પણ ન હતું, કારણ કે કોઈના શરીરમાં ઉણપ સર્જાતી જ ન હતી, એટલે ચર્ચાનો વિષય જ ન હતો. તો એ ભ્રામક માન્યતામાં જરા પણ ન રહીએ કે આપણે શાકાહારી છે, વેજીટેરિયન છે, જેથી કરીને આપણે વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરવા માટે નોનવેજ ખાવું જ પડશે. આ બિલકુલ ભ્રામક માન્યતા છે, કશું જ કરવાની જરૂર નથી. ખાસ સમજવાની જરૂર છે કે vitamin B twelve animal source દ્વારા મળે છે. એના માટે કંઈ માંસાહાર કરવાની જરૂર નથી, ઈંડા ખાવાની જરૂર નથી. એનિમલ સોર્સ એટલે શું? તમે જ્યારે આપણે વાસી રોટલી ખાઈએ છીએ એની અંદર ગુડ બેક્ટેરિયા થયા હોય છે. આપણે બધાનું બાળપણ યાદ કરો, ભૂખ લાગતી હતી, મમ્મી શું કરતી હતી? વાસી રોટલી લેતી હતી, એમાં ગોળ લગાવી દેતી હતી, ખાંડ નાખી દેતી હતી, રોલ બનાવીને આપણે બધાએ પપોડું ખાધું છે, રમતા રમતા બધાએ ખાધા છે. કોઈના શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપ થતી નથી. આપણે જે કંઈ દહીં ખાઈએ છીએ તે શું છે? એક પ્રકારનું પ્રાણીજન્ય સ્તોત્ર જ છે. એમાં જે બેક્ટેરિયા બને છે એ પણ ગુડ બેક્ટેરિયા છે, જે આપણા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરે છે. તો ખાસ સમજીએ, વિટામિન બી ટ્વેલ્વ એ પ્રાણીજન્ય સ્ત્રોતથી મળે છે. ગાયનું દૂધ ક્યાંથી આવે છે? પ્રાણી જ છે એક પ્રકારનું, તો એના માટે એને કાપવાની જરૂર નથી. ભેંસ શું છે? પ્રાણી છે, એને કાપવાની જરૂર નથી. બકરી શું છે? એને કાપવાની જરૂર નથી. એનું દૂધ લઈશું, તેની વાનગી લઈશું, તેનું દહીં બનાવીને સેવન કરીશું તો વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ સરળતાથી થઈ શકે. તો આ માન્યતામાં બિલકુલ ન રાખીએ કે વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ માંસાહારથી જ થશે. વર્તમાન સમયમાં ખૂબ મોટો આ ભ્રમ ફેલાઈ રહ્યો છે અને એના કારણે આપણને ધીરે ધીરે માંસાહાર તરફ ધકેલવામાં આવી રહ્યા છે. તેવું કશું હોતું નથી. આપણે જો જણાવેલા નિયમોનું પાલન કરશું, જણાવેલી વસ્તુનું સેવન કરીશું અને જો વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ કરવી હોય તો જણાવેલા જે જે ફૂડ છે તેનું સેવન કરીશું તો આપણે સરળતાથી આપણે આપણા શરીરમાં પણ વિટામિન બી ટ્વેલ્વની પૂર્તિ જરૂર કરી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.